અત્યારે માનવ ને રાહુલ બે ભાઈ શિરાવા બેસી ગયા છે.
શિરાવી કરીને જો વાડીએ આવતો રહ્યો છું ડુંગળી માટો મારવા. મોટર ચાલુ કરી દીધી છે, કારણ કે ડુંગળી તો પાઈ ને તો એ તો. અત્યારે વાગી ગયા છે 7:30 ને શાક ને રોટલા ને બધા તો સડી ગયું.
રામ રામ, જય માતાજી, બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છે. અત્યારમાં નાહી ધોઈ કરવીને તૈયાર થઈ ગયા છે અને હવે શિરાવા માટે બેઠા છે. અને હવે શિરાવીને પછી જવું છે પહેલાં વાડીએ, ને વાડીએ જઈને પછી જવાનું છે કારખાને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહો. અમારા રાહુલભાઈ તો શીરાવા માટે બેસી ગયા છે, તમને બતાવું. અત્યારે માનવ અને રાહુલ બે ભાઈ શીરાવા બેસી ગયા છે. એના બા બનાવે છે રોટલી. અત્યારે શીરાવામાં ચા ને રોટલી છે, બીજું કંઈ છે નહીં. કેમ રાહુલભાઈ? હાલો બધા શીરાવે એમ તો કે એકલો એકલો પાછો શીરાવે. રામ રામ, જય માતાજી. એવું ના કેવું કંઈ? ખાવા આવે બધા અહીંયા? થોડા ખાવા આવે એટલે બધા આવે તો સારું જ કહેવાય ને. હે,
એક મસ્તીનો vlog બની જાય.
તો પછી ભલે ના આવે, આપણા ઘરે ખૂટી જાય કઈ? હે, ખૂટી જાય હે કરે એટલે ખૂટે થોડું ભલા મને. સારું હાલો તો આપણે હવે સિરાવી લેવી.
અત્યારે શિરાવી કરીને જો વાડીએ આવતો રહ્યો છું ડુંગળી માટો મારવા. ડુંગળી તો હાવ પૂરી થઈ ગઈ છે, કારણ કે 2-3 દી ઝાકળ એટલો બધો પડ્યો ને આમાં બધા લોદર હતા ને બધા કાળા મસ કરી નાખ્યા ને બધા બાળી દીધા બધા. હવે આપણે ડુંગળી કમ્પ્લીટ પાકી ગઈ છે. માણસો બધા હેડમાં પોગાડી દીધી છે અને અમારે થઈ ગઈ તો અહીં ખેતરમાં પડી છે. તો ટૂંક સમયમાં આપણે કાઢવી જોઈશે ડુંગળી. ને ખાસ તો મિત્રો આપણે જે આરોગ્ય અભિયાન અંતર્ગત જે આપણે જે ઓલા વિડીયો મૂકેલા છે એ ખાસ હાયલા નથી, એટલે આપણે હવે વિડીયો એ અટકાવી દઈશું ને પછી એવું લાગે તો પાછા આપણે મેકશું, કારણ કે એના 8થી 9 મેં ભાગ બનાવેલા છે. બધા બધી માહિતી રમેશભાઈ શિયાળે જ આપેલી છે અને એ વિડીયો આપણે બનાવેલા છે, તો કોઈને જોવાની મજા નથી આવતી એટલે આપણે એ હમણાં અટકાવી દઈશું. ને અત્યારે હવે આંટો મારીને પછી જવાનું છે કારખાને. અને રાહુલના ને બા ને આવશે તો રોપ પાઈ દેશે. રોપ પાવાનો છે આજ. ડુંગળી હમણાં પાઈ છે એટલે એ ભીની છે.
ઝાકળ પડ્યો ને એટલે લોદર બધા વૈયા ગયા છે હાવ. કાંઈ લોદર લીધા રેખા જ નથી કાંઈ, બધા સુકાતા જાય છે બધું. હવે ટૂંક સમયમાં ક્યાંય નાખશું. ભાવ તો કાંઈ છે નહીં, કે ભાવ આવ્યો હોત તો મેળિયા ચડાવત ને, નકર અત્યારે હવે કેડિયા ચડાવી દે યા ડુંગળી. એવું છે બધું નાયલા કરે આવું તો મિત્રો. હવે આંટો મારીને વયો જાવ કામે, કારણ કે ધંધો તો કરવો જ પડશે કાંઈ, આમાંથી જ કાંઈ ઓલું નહીં થાય કાંઈ, આવવાની ઉપર તો રહેવાય નહીં કાંઈ. તો જો પણ આપણે પાયો ને ત્યારે એમાં લોદર ઘણા હતા ને પણ પાયા પછી ઝાકળ પડ્યો ને એટલે બધા લોદર છે ને એ બધા સુકાઈ ગયા છે ને બળી ગયા છે બધા, અને બધું કાળું મશ કરી નાખ્યું છે બધું. કઈ રીતનો ઝાકળ પડ્યો ને એ કંઈ ખબર ન પડે, હાવ ઝેરી એટલો બધો, હાવ બધું બાળી દીધું છે. તમે જુઓ કેટલા નકલ લોદર હતા બધા, એ બધા પૂરા કરી દીધા છે, બધા સુકાઈ ગયા છે. વાતાવરણ બદલે એટલે આવું થાય ને. અત્યારનું તો વાતાવરણ તો અત્યારે વાદળા બધા થઈ ગયેલા છે અને વરસાદ આવે એવો ઘોરાંભો થઈ ગયો છે બધો, એવું બધું છે વાતાવરણ અત્યારમાં. અને મારું લસણ શું કહે છે, તો લસણ એ જો ડુંગળીની હારોહાર એ પણ પૂરું થઈ ગયું છે. હશે લસણનો કેરો, એમાં કંઈ બહુ ખાસ લસણના ગાંઠિયા ને એવું કંઈ છે નહીં કંઈ, આશા આશા છે બધે, તો એ ઠીક ઠીક ખાવા પૂરતો થઈ જાય છે. અને આ બાજુમાં છે કળીનો રોપ, એ આજ પાવાનો છે. તો હવે મોડું કર્યા વગરના વયા જવી કારખાને. કારખાને જઈને પછી તમને મળશું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે વાગી ગયા છે બપોરનો 1 થવા આવ્યો છે અને હું કામે વયો ગયો તો વાડી આંટો મારીને પછી ને આપણે કંઈ શૂટ એનું કંઈ કર્યું નહોતું અને આજે ટિફિન કંઈ લઈ નહોતો ગયો એટલે વયો ગયો તો કારખાને એમનેમ, અને કારખાને અત્યારે પાછો વયો છું ઘરે. અને અત્યારે તો બપોર થઈ ગયા છે અને બપોરા કરવા માટે બેઠો છું. તો હાલો બધા બપોરા કરવા માટે, અમારા માનવ ને રાહુલ ને એ બધા તો વયા ગયા છે નિશાળે ભણવા અને એને બા વાડીએ ગયેલી છે, રોપમાં પાણી વાળવાનું હતું એટલે અત્યારે ઘરે કોઈ છે નહીં. તો બપોરા કરવા માટે બેઠો છું અને બપોરા કરીને પછી જાઉં છું વાડીએ, આંટો મારીને પછી વયો જાય પાછો કામે. તો સારો વીડિયો બન્યા રહેજો.
બપોરામાં છે તો રોટલા, રોટલી ને ડુંગળી બટેકાનું શાક છે અને ડુંગળી છે અને સાઈઝ છે. હાલો બધા બપોરા કરવા માટે, બપોરા કરી લઉં.
અત્યારે બપોરા કરીને જો વાડી આવતો રહ્યો હતો, આમાં બકાલાનું પાણી પાય છે અને મેં અહીંયા મોટર ચાલુ કરી દીધી છે, કારણ કે ડુંગળી તો પાય ને તો એ તો હજી ભીની છે, પણ બકાલો અહીંયા હતું એ બધું સુકાઈ ગયું છે. એને ભૂંગળું કાઢીને આપણે બકાલામાં પાણી ચાલુ કરી દીધું છે. ઘડીક જાય એટલે પી જાય. વાલોર ને ફૂલ હજી ઉગડે છે, પણ હજી વાલોર કાંઈ બહુ બેસતી નથી. ઓલ પાસે થોડીક પાલક છે, બકાલો છે પણ કાંઈ બહુ પડતું નથી કાંઈ. બીટ ને પાલક બે વસ્તુ છે ને વાલોર છે. અત્યારે વળી આવ્યો તો ફાયદો લાઇટ છે પી જાય. પછી જવાનું છે પાછું કારખાને. ઓલી પાસે રોપ છે પાવાનો તો એ પાઈ દીધેલો છે. ને તો આવી છે કંઈક ડુંગળી. સવારમાં તો વાતાવરણ સારું નહોતું એટલે કે હરખું નહોતું દેખાતું, અત્યારે તમને વ્યવસ્થિત દેખાય બધું. તો આવું કામકાજ હાલે છે મિત્રો. અત્યારે કામેથી આપણે વી આવ્યા છીએ અને અહીંયા જો અત્યારે રસોઈ ઘરનું કામકાજ હાલે છે બધું. માનવ ને રાહુલ બે ભાઈ તો અત્યારે રમવા ગયેલા છે. શાક જો અત્યારે ચૂલે સડે છે. શાનું શાક છે? વાલોર ને વટાણાનું શાક સડે જ છે. તો અત્યારે શાક સડી ગયું છે ને રોટલા બનાવે છે. તાવડી મેકી દીધી છે. વાલોરનું શાક ને બાજરીના રોટલા એવું છે બધું કામકાજ. રાહુલ ને માનવ બે ભાઈ જોવે છે ટીવી. ગામડાના દેશી રોટલા કેમ. અત્યારે વાગી ગયા છે 7:30 ને શાક ને રોટલા ને બધા તો સડી ગયું છે. જેનિલ ને માનવ ને બાન બધા બે ગયા છે વાળો કરવા માટે. અને વાળોમાં છે વાલોરનું શાક છે, બાજરીના રોટલા છે અને અમારા માનવભાઈ તો ગોળ લઈને બેઠા હતા. ગોળ ખાવાનો છે. હાલો બધા વાળો કરવા માટે. તો વાળોમાં જો આવું બધું છે, રોજ આવું જ હોય બધું. ને અમારે કાંઈ માલ ઢોર કાંઈ છે નહીં એટલે દૂધ ને એવું કાંઈ હોય નહીં, કાંઈ છાશ ને બાજરીના રોટલા ને એવું હોય બધું. મને આજ લાગી છે ભૂખ વધારે. હાલો આપણે જમવા બેસી જવી. જેનિલ ને માનવ ને બાન બધા તો વાળો કરવા માટે બેઠા છે. ના છે ને મને ટાઈટ લાગે છે બહુ ટાઈટ, તો એટલી બધી કંઈ છે નહીં કંઈ, તોય મને ટાઈટ લાગે એટલે આપણે કોટ પહેરી લીધો છે અને વાળો કરવા બેસી ગયા છે. હાલો બધા વાળો કરવા માટે. ને આજનો દિવસ કંઈક આવો રહ્યો મિત્રો. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, માતાજી, આવજો.
ચાલો જે બધા રામ રામ સીતારામ ને જય માતાજી. ટાટા.
ટાટા.